Girsomnathમાં નેશનલ હાઇવે ઓથોરિટીની બેદરકારીનો ભોગ ખેડૂતો બન્યા છે. હાઈવે સાઇટ ડ્રેનેજ વ્યવસ્થા ન થતા ખેતરોમાં પાણી ઘૂસ્યું, જેના કારણે સૂત્રાપાડાના અમરાપુર ગામના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો તેમજ પંચાયત દ્વારા અનેકવાર રજૂઆતો છતાં ઉકેલ નહીં આવતા તંત્ર સામે ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે.
નેશનલ હાઈવેમાં ઘણા સમયથી રજૂઆત કરીએ છીએ પાણીના નિકાલ માટે ગટરની, તો બે ત્રણ વખત અરજી કરવા છતાંય હજી અમારું ખેતર અહીંયા ખુલ્લું નથી થયું.
હા હા હમ
નેશનલ હાઈવે વાળા એમ કહે છે કે અમારી અંડરમાં આવતું નથી પાઇપ નાખવાનું, ખેડૂના ખર્ચે પાઇપ નાખે.
હા
તો ત્રણ મહિના ત્રણ મહિના પહેલા અરજી કરી હતી, પંદર વીસ દિવસ પહેલા ચાર દિવસમાં ખુલ્લું કરવાનું કીધું હતું, આજે વીસ દિવસ છે હજી ખુલ્લું નથી થયું. ને અત્યારે એમ કહે કે અમે પાઇપ નહીં નાખીએ નેશનલ હાઈવે વાળા.
વર્ષોથી આ જમીન ઉપર ઉપજાઉ જમીન હતી, પણ નેશનલ હાઈવે ઓથોરિટીએ જે હાઈવેની ઊંચાઈ લેવાને કારણે આવી જમીનમાં પાક નિષ્ફળ ગયો છે પાણી ભરાવાને કારણે.
હમ.
અને નેશનલ હાઈવેવાળાને રજૂઆત કરી છે ત્યારે નેશનલ હાઈવેવાળા એમ કહે છે કે પાઇપ જે તમારે ગટરની સાઈડમાં આવે છે એ અમારા ખર્ચે અમે ન નાખીએ.